નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ કુમાર. હાર આજે તમે જોઈ શકો છો નવસારીના લુન્સીકુઈ ખાતે અત્યારે આજે આપણા સી આર પાટીલ જે નવસારી જિલ્લાના સાંસદ તરીકે ઉમેદવારી નોંધાવવા માટે નામાંકન કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે સી આર પાટીલના સમર્થકો અહીંયા લુન્સીકુઈ મેદાન ખાતે છે. આપણે એમની સાથે વાત કરીએ. કાકા, ક્યાંથી આવ્યા છો?
હું હું ભટાર સુરતથી આવેલો છું અને મારું નામ વિશાભાઈ માધવલાલ પટેલ, ઉત્તર ગુજરાતનો રહેવાસી છું. અને સી આર પાટીલ સાહેબને આગલી લીડ કરતો એના કરતો વીસ ટકા વધારે લીડ આપીને અમે કોઈ પણ સંજોગોમાં પૂરેપૂરું મતદાન કરાવવા માટે અમે તૈયાર છીએ. અમે બસ લઈને આવેલા છીએ. ભટાર સુરતથી લગભગ પિસ્તાળીસથી પચાસ માણસો લઈને આવેલા છીએ. અમને ફૂલ સગવડ મળેલી છે અને અમે રેલીમાં પણ જવાના છીએ.
અત્યારે જે સી આર પાટીલ નામાંકન કરવા જઈ રહ્યા છે, બાર ઓગણચાલીસ નું મુહૂર્ત છે, ત્યારે આપણી સાથે બીજા પણ એક સમર્થક છે, એમની સાથે વાત કરીએ. પ્રથમ તો શું નામ છે તમારું?
મારું નામ અમૃતભાઈ પટેલ છે. અમે વોર્ડ નંબર બાવીસમાંથી આવ્યા છે અને વોર્ડ પ્રભારી છું.
અત્યારે આજે સી આર પાટીલની જે રેલી કાઢવાના છે સર્કિટ હાઉસ થી કલેક્ટર ઓફિસ સુધી, કેટલીક જનમેદની ઉમટવાની શક્યતા ખરી?
આશરે લગભગ દરેક વિધાનસભા વાઇઝ લગભગ સવાસોથી દોઢસો બસો આવેલી છે સુરતથી એક વિધાનસભા માટે.
તમને શું લાગે આ વખત આ વર્ષે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોનું પણ આંદોલન ચાલી રહ્યું છે, લાગે છે કે છવ્વીસ સીટ પૂરેપૂરી આવશે?
સો એકસો વીસ વીસ ટકા, સો છવ્વીસો છવ્વીસ સીટ આવી જશે.
વલસાડ વલસાડ જિલ્લામાં, ડાંગ જિલ્લામાં જે છે અત્યારે આદિવાસીઓનો જે મત વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક અનંત પટેલનું પણ જોર લાગી રહ્યું, શું એ બાબતે શું કહેશો?
ના, એવું કઈ છે નહીં. પાટીલ સાહેબ વડાપ્રધાનને જોઈને જ બધા મત કરવાના છે, ઉમેદવાર જોઈને કોઈ કરતું નથી. એટલે લગભગ છવ્વીસ સીટો સો ટકા આવવાની જ છે.
ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
શું નામ છે?
કૈલાસબેન પટેલ.
શાના માટે આવ્યા છે આજે?
મોદી સાહેબને જીતાડવા માટે, આર સી આર પાટીલ સાહેબને ફોર્મ ભરવા માટે અને ભાજપ સરકાર લાવવા માટે. અમે ઉત્તર ગુજરાતના રહેવાસી સુરતમાં આવીને રહ્યા છીએ.
મહિલાઓના કયા મુદ્દાને લઈને વોટ કરવાના છો?
મહિલાઓના સશક્તિકરણના મુદ્દાઓને લઈને વોટ કરવાના છીએ.
બરાબર. તમારું શું કેવું છે?
અરુણાબેન પટેલના. બસ બસ મોદી સાહેબ આવે ને સી આર પાટીલ સાહેબ આવે એટલી જ ઈચ્છા છે.
કોઈ મોદી સાહેબની મહિલાઓ માટેની એવી કોઈ બે ચાર યોજનાનું નામ ખબર છે તમને?
હા, હમણાં કઈ યોજના, સુકન્યા યોજના, પછી હમણાં પેલા સિલાઈ મશીન આપી યોજના, ઉજ્જવલા યોજના, એ બધી યોજનાઓ બહુ સરસ.
અત્યારે મોંઘવારીનો મુદ્દો બહુ હાઈલાઇટ છે, એના બાબતે શું કહેશો?
એ પ્રમાણે આવક પણ વધી છે ને, મોંઘવારી વધી, આવક બી વધી છે.
હવે મોદી સાહેબ અત્યારે તો એમ કે કે મહિલાઓ માટે ગેસના ભાવ ઓછા કરવાના છે, લાગે છે ઓછા કરશે ચૂંટણી પછી?
કરે તો સારું.
બરાબર છે. મહિલા અત્યારે તો શું નામ છે તમારું? ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
શું માહોલ કેવો છે?
સારો એવો છે.
મહિલાને લઈને કોઈ એવા વિકાસ, એવી કોઈ યોજનાઓ ખરી કે મોદી સરકારે હજુ એના એ બાબતે કઈ કરવું જોઈએ?
હા, કરવું જોઈએ, મોદી સરકાર આવે એવું.
મોદી સાહેબે જ આલ્યો. મોદી સાહેબે મશીન, ઘર વખરી, બધું રેશન કાર્ડમાં બધામાં લાભ.
કોંગ્રેસ તો એમ કે બહુ મોંઘવારી વધી ગઈ.
ના, મોદી કોંગ્રેસ નહીં, મોદી સરકારમાં ભાવ ઘટી ગયા બધો રસ્તા. રેશન કાર્ડમાં બધામાં મફત, બધામાં મફત બધું.
માતૃશક્તિ આવ્યા છે, સમર્થકો છે, ખૂબ ને ખૂબ ખુશ છે. આપણે આગળ પણ જઈએ, આગળ જઈને વાત કરીએ. ઘણા બધા છે લુન્સીકુઈ ખાતે, ઘણા બધા આવીને એકઠા થઈ ગયા છે. આજે સી આર પાટીલની જે રેલી છે, રેલીને સમર્થન આપવા માટે ભારે ભીડ અહીંયા ઉમટી છે, તમે જોઈ શકો છો. આપણે મોદી કા પરિવાર છે, મોદી કા પરિવાર, મેં હું મોદી કા પરિવાર જેવી ટી શર્ટો પહેરી છે. આપણે એમની સાથે પણ વાત કરીએ, કયા મુદ્દા લેશે આજની ચૂંટણીમાં? સી આર પાટીલ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, નામાંકન કરવા જઈ રહ્યા છે.
સારું કામ કરે છે.
બરાબર છે. સુરતથી કેટલા જણા આવ્યા છો?
ત્રીસ ચાલીસ જણા આવ્યા.
ત્રીસ ચાલીસ જણા આવ્યા છો. તમે ભારતનું ભવિષ્ય અને ભારતનું ગૌરવ અને મેં હું મોદી કા પરિવાર. હવે આજે શા માટે આવ્યા છો?
આજે અમે સિયા પાટીલને જોવા માટે આવેલો અને સપોર્ટ કરવા માટે આવેલો છે.
ક્યાંથી આવ્યા?
અમે ડિંડોલીના આગામથી આવેલો.
વોટિંગ નીકળ્યું છે?
હા.
આ પહેલી વાર છે?
હા.
કેવું લાગે પહેલી વાર વોટ કરવા?
હા, સરસ, એકદમ એકદમ મજા આવે છે.
બરાબર. નવ યુવાનો માટે એવા કયા કામ કર્યા મોદીએ?
મોદી અમે લોકો માટે ઘરે બધું કામ કર્યું છે.
હા, એકાદ બે કામના નામ બતાવો.
અને અમે લોકોને પણ રોજગારી, બેરોજગાર અમે હતા, અમને રોજગાર મળ્યો છે.
રોજગાર મળ્યો. શું નોકરી કરો છો? શું કરો?
અમે બેંકમાં જે હોય ને ઇન્ડિયન ઓવરસીઝ બેંકનો જેનો લોનનો હપ્તો બાકી હોય એને અમે જઈએ.
અચ્છા અચ્છા, બેંકમાં છો. અત્યારે લુન્સીકુઈ પરથી નામાંકન સી આર પાટીલ સાહેબનું જે નામાંકન ઉમેદવારી પત્ર ભરવા માટે અત્યારે એમના સમર્થકો જઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીએ.
સી આર પાટીલ પાંચસો ને તેતાલીસ સંસદસભ્યમાં સૌથી શ્રેષ્ઠ સીટ લીધી છે અને દસ લાખથી વધારે પણ મતથી જીતવાનો સંકલ્પ સાથે કાર્યકર્તા આજે મેદાનમાં આવ્યા છે.
શું નામ છે તમારું?
બાબુભાઈ જીરાવાલા, જે અમરેલી જિલ્લાના પ્રભારી.
આજની આ રેલીમાં કેટલી ભીડ ઉમટી છે? જનમેદની કેટલી?
હજારોની સંખ્યાની અંદર ભેદ ભેદી ઉઠી છે. આપ જોઈ શકો છો કે વરાછાથી પણ લોકો આવ્યા છે, સુરતથી પણ આવ્યા છે અને ખાસ કરીને નવસારી શહેર અને નવસારી જિલ્લો આજે હિલોળે ચડ્યું છે.
શું આજની રેલીને શું
આજની રેલીમાં માતાઓ, બહેનો, જે
જઈ રહ્યા છે ત્યારે બીલીમોરા શહેરના શહેર પ્રમુખ એવા વિજયભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. એમની સાથે વાત કરીએ. શું કહેશો આજની રેલીને?
સી આર પાટીલ સાહેબ આજે બીજી વખત ભારતીય જનતા પાર્ટીના સાંસદની ટિકિટ કરવાની ચૂંટણી મેદાનમાં લડવા જઈ રહ્યા છે. સી આર પાટીલ સાહેબે જે છેલ્લા લોકોના માટે જે કંઈ કામો કર્યા છે અને લોકોમાં લોકધારણા જે કંઈ ઊભી છે, એનું પરિણામ આજે તમે જોઈ શકો છો. લગભગ આજે નવસારીના અંદર એક લાખથી વધારે લોકો આ વિશાળ રેલીમાં ઉપસ્થિત થયા છે અને ખૂબ લોકો ઉત્સાહ પણ છે કે આજે પાટીલ સાહેબ ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને સૌથી વધુ બહુમતીની લીડ આપીને આજે જીતવા એ જીતવાના સંકલ્પ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે એક લાખના ઉપરની સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છે. આપણી સાથે પૂર્વ પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલ પણ છે, એમની સાથે પણ વાત કરીએ.
આરામથી આરામ.
પ્રજ્ઞેશભાઈ, શું કહેશો આજની રેલીને લઈ?
આજે અભૂતપૂર્વ રેલી છે તે પાટીલ સાહેબને દસ લાખથી વધારે વોટથી જીતાડે આખા દેશમાં, તેના માટેની આ રેલી છે.
બરાબર છે. આપણે બીલીમોરાથી કેટલી સંખ્યામાં લોકો આવ્યા છે?
રેલીમાં ઓછામાં ઓછા પંદરસો અઢારસો લોકો આવ્યા છે, બસો અને પોતાના ખાનગી વાહનો થઈને ઘણા.
હા, અચ્છા, આ હતા બીલીમોરા શહેરના પૂર્વ ભાજપના પ્રમુખ. આ રીતે જ બધા જ જિલ્લા વાઇઝ અને શહેરોના પ્રમુખો, ઉપપ્રમુખો બધા જ આ રેલીમાં ઉમટી પડ્યા છે અને તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યાના અંદર બીલીમોરા શહેરની આજુબાજુના લોકો આ રેલીના અંદર ભાગ લેવા આવ્યા છે અને સી આર પાટીલ સાહેબને સમર્થન આપવા માટે આવ્યા છે. આવા જ દ્રશ્યો હું તમને આગળ પણ બતાવતો રહીશ. ત્યાં સુધી મને અને મારા સહયોગી પવન બાવસ્કરને રજા આપશો. નમસ્કાર.